તો આ જેટલા તપ કરીને મેળવે છે એ મેળવવા માટે તપ કરે છે.
બરાબર.
મને ખબર છે કે આ મેળવવા માટે તપ કરે, મારે મેળવવું કાંઈ જોતું નથી, કારણ કે આવું મને સરસ મજાનું પિંજરું દીધું છે, તો એની પાસે બીજું મારે મેળવવાની જરૂર કઈ છે? ના, આથી વિશેષ કાંઈ છે નહીં આ જગતમાં. અને હું આવી મોટી તપસ્યા કરું છું ને પછી ભગવાનને હું ઓળખું છું, ત્યાં સાંજ સવાર ધૂપ દીવાબત્તી કરું છું, છતાં મારે માગવા જવું પડે વસ્તી પાસે.
હા,
તો એ ન એ જતા ત્યાં રહેવાય નહીં. અહીં કાંઈ નહીં નીકળ્યા, પાણા જ હતા મારા વાલા, પાણા જ હતા.
એ શરૂઆતમાં પણ જ.
અને ગામમાંથી કહીને સડી ગયો, 2100માં સડી ગયો છું. અને ગામને કીધું કે જો જાય છે ત્યાં સડીને બે પછી હેઠો ઉતરે તો કાપી નાખજો, અને આ શરીરને પણ કાંઈ નહીં થાય.
હમ. બરાબર.
અરે આજની તારીખ સુધી કાંઈ નહીં, કાલ મારે ભગવાન જે કરવું એ કરી નાખે.
અને કે રોડ ઉપર આવતી એવી જગ્યાઓ, નામાંકિત જગ્યા હોય, ખૂબ મોટું નામ હોય તેવા ધામો તે તો અવગત કરાવતા હોય છે. પરંતુ અમુક એવા અંતરિયાળ વિસ્તારની અંદર પણ એવા અનેક સાધુ છે, એવા અનેક તપસ્વીઓ છે કે પોતાની સાધનામાં, પોતાની મસ્તીમાં મસ્ત હોય છે. એવા અનેક એ તપસ્વી સાધુ સાથે પણ આપણે એક સંવાદ કરતા હોય છે. ત્યારે દર્શક મિત્રો, આજે તીર્થ દર્શન કાર્યક્રમની અંદર વાત કરીએ તો ભાવનગરનું એક ગામ છે, ભાવનગરના jesar તાલુકો અને ઉગલવાણ ગામ.
jesar તાલુકો.
ઉગલવાણ ગામનો જે ડુંગરાળ વિસ્તાર કહેવાય છે, ગામની બાજુમાં મોટો ડુંગર આવેલો છે. આ ડુંગર ઉપર બાપુ બિરાજમાન છે, jagdish bapu. અને આમ તો ઠોઠિયા બાપુ તરીકે પણ આ વિસ્તારના લોકો ઓળખે છે. આ જગદીશ બાપુની મિત્રો બેઝિક વાત કરું તો પોતાની સાધનામાં 12થી 15 વર્ષથી પોતે અહીં આ ડુંગર ઉપર રહે છે, નીચે ક્યારેય નથી ગયા હજી સુધી. આપણે કહીએ ને કે નામ સ્મરણનો મહિમા, કેવલ ઈશ્વરનું નામ સ્મરણ કરવું, નીચે ક્યારેય જવું નહીં, ક્યારેય હાથ લંબાવવો નહીં, તેવી પોતાની મસ્તીમાં, ઈશ્વરની સાધનામાં અને તપસ્યામાં આપણે કહીએ કામ, ક્રોધ, લોભ, મોહ તમામથી મુક્ત છે એવા સાધુ આપણી સાથે છે. અને બાપુ, સાધુની વ્યાખ્યા અલગ અલગ રીતે કરીએ.
હા, સાધુ
સાધુ બે ત્રણ પ્રકારના હોય, તો અમે આમાં કાર્યક્રમમાં વાત કરતા હોય કે કામ, ક્રોધ, લોભ, મોહ તમામમાંથી મુક્ત હોય તેને સાધુ કહીએ. પણ આધુનિક યુગમાં થોડીક વ્યાખ્યા બદલાણી છે.
હા
આ વાતો પણ બાપુ તમારી સાથે કરવી છે.
હા, કરો.
દર્શક મિત્રો, બાપુ સાથે સંવાદ શરૂ કરીએ. jagdish bapu, ખૂબ ખૂબ સ્વાગત છે.
સવાલ છે એમાં.
બાપુ, કઈ રીતે મેં સાંભળ્યું કે તમે અહીં આ ડુંગરાળ વિસ્તાર છે, અહીં 12થી 13 વર્ષથી તો અહીં છે, નીચે ક્યારેય નથી ઉતરતા.
હા, નહીં નહીં, કારે નહીં, કારે નહીં.
અને તમે આગળ એ વાત કરી કે ઈશ્વર ધ્યાન રાખતો હોય છે, ઈશ્વરની ભક્તિ બધું કે ને કે ધર્મની નજીકની વાતો કરવી છે, ધર્મના મર્મની વાતો.
હા હા,
ધર્મની વ્યાખ્યા ખૂબ ઊંડાણપૂર્વકની છે.
છે
આખો દિવસ ભક્તિ કરે ને પાછી માનતા કરવી પડે, એ ખોટું ને?
એ ખોટું.
હા, આ વાતોમાં બાપુ મને રસ થઈ ગયો.
હા હા,
તમારે ભક્તિભાવ વિશે પ્રથમ તો કયો, તમારો ભક્તિભાવ કેવો અને તમારું જીવન વિશે તમારી સ્વેચ્છા, આ ભક્તિ જીવનમાં કેવી રીતે આવ્યા?
જે મારી પહેલાં પ્રથમ તો છે ને મારે સુરતમાં મકાન હતું.
સુરતમાં.
હા, અને સંસારી જતો હું.
સંસારી જતા.
હા, છોકરા છે બે, એક છોકરી છે. અને પહેલાં છે ને તે મારી પાસે કાંઈ હતું નહીં, હાવ મજૂરી કરતો, હીરા ગણતો. પહેલાં સુરતમાં મકાન હતું વેચી અને સાધુ ફરવા સીડ્યો.
સાધુ સાથે વિચરણ કર્યું.
હા, કે આમાં હું છે સાધુ પાસે આવું ચમત્કાર.
અચ્છા, કેટલી ઉંમર હશે ત્યારે તમારી?
અમારે 30, 35, 40 વર્ષ જેવું છે, 30-35 વર્ષ જેવું થયું છે.
હમ હમ
અને 30-35 વર્ષ તો નીકળ્યો છું હું આમાં, કે મકાન વેચીને પછી સાધુમાં બધી ફરવા સીડ્યો.
હમ હમ.
આમ કહો કે ફલાણા ઠેકાણે આવો ચમત્કાર છે તો ત્યાં જાય.
અચ્છા,
હા, બધે પણ છે કે બાપુ ફલાણા ઠેકાણે આવા છે તો ત્યાં જવાનું. બધે ફરી ફરીને જોઈ લીધું, પણ ક્યાંય આપણે છે એ સંસારી છે, એ માનુષ છે, બધે જ્યાં જાય ત્યાં.
બરાબર.
અને સંસાર કરતાં વિશેષ પડે. સંસારી તો હારા હારા એ કોઈની પાસે માગતા તો નથી, મજૂરી કરતો હોય તો દાડી જે ખેડૂત પાસે જાય ત્યાં જ માગે.
હા
અને હું આવી મોટી તપસ્યા કરું છું ને પછી ભગવાનને હું ઓળખું છું, ત્યાં સાંજ સવાર ધૂપ દીવાબત્તી કરું છું, છતાં મારે માગવા જવું પડે વસ્તી પાસે.
હા.
તો એ ન એ જતા ત્યાં રહેવાય નહીં, એને છોડી દેવું પડે.
હમ. હા.
આપણને નથી મળતું ત્યાં શું કામ ભાઈ ધંધો, હે સેવા પૂજા કરી કાંઈ ફાયદો જ મળતો નથી, તો પછી ત્યાં રહેવાનો મતલબ શું? આપણે જે ઠેકાણે ઈશ્વરને મેળવવો છે તો ઈશ્વરને મેળવવો હોય તો તમે એમાં એક જ ધારા સીધે સીધા રહ્યો ને કે આ સંસારની પાસે જેવા આવું શરીર આપણને હાવ મફત આપ્યું છે, તો એનો યુઝ શું કામ કરો?
હમ.
તમે એમાં તપસ્યા કરો, કોઈ ભજન કરો. પણ તપસ્યા કરી છે રાક્ષસ, એવું વેદ વ્યાસે લખ્યું છે પુસ્તકોમાં.
વેદવ્યાસ. અચ્છા.
હા, કે ભાઈ આ તપસ્યા કરી છે એને રાક્ષસ ગણ્યા છે. ભીષ્માસુર છે, દૈતાસુર છે, રાવણ છે, હરણાકર છે, આ બધા તપ કરી કરી મેળવ્યું છે. એ કોણ હતા? સંસાર હતા કોઈ બીજા હતા?
સંસાર.
હે, તો આ જેટલા તપ કરીને મેળવે છે એ મેળવવા માટે તપ કરે છે.
બરાબર.
મને ખબર છે કે આ મેળવવા માટે તપ કરે, મારે મેળવવું કાંઈ જોતું નથી, કારણ કે આવું મને સરસ મજાનું પિંજરું દીધું છે, તો એની પાસે બીજું મારે મેળવવાની જરૂર કઈ છે? ના, આથી વિશેષ કાંઈ છે નહીં આ જગતમાં.
હા.
છે મનુષ્યમાં ખાલી નામ છે.
હમ હમ.
તો એવી રીતના ઈશ્વરને ઘેરે જવું તો ત્યાંય નામ જ છે.
હા.
મારે ઘરનું મકાન હતું, વેચી કાઢીને સાધુમાં ફરવા સીડ્યો, ક્યાંય મળ્યું નહીં. પછી એમ નક્કી કર્યું ભાઈ હવે ક્યાંય છે નહીં આમાં. તો એમાં એક ઠેકાણે હનુમાનજીનું મંદિર કર્યું.
હમ હમ.
તે મંદિર કર્યું ને ખાલી હોટલ બનાવી સિંદૂર સોપડીને આતે કર્યું એટલે એ થઈ ગયા ધણી.
હા.
હનુમાન કે જગ્યા મારી છે.
બરાબર.
તે ભાઈ અમારું શું? તો કાંઈ નહીં ને. આ મહેનત કરી તમને આ સિંદૂર સોપડું હાંસવા ધીપડું આવતું તેલ ચડાવવું, અમારું તો કાંઈ નહીં. કે તારે અમે કીધું હતું તમે કરીએ એમ.
હા.
હે, મેં તો કીધું નહોતું કે તું કઈ મારું આ મંદિર સંજય આવું કરજે, કીધું જ નહોતું. ત્યાં કર્યું છે તે તારે જોવાનું હોય. હવે તો જગ્યા મારી થઈ ગઈ, હવે તારું કાંઈ નહીં. અને ત્યાંથી હનુમાન મારો ગુરુ થઈ ગયા.
બરાબર. હનુમાન ગુરુ તમારે.
હા, કે ભાઈ આમ તારે જ્યાં રહેવું ત્યાં રહેવું, તો કોઈનું કરવું નહીં.
હમ હમ.
હે, તો કોઈનું કાંઈ કરવાનું નથી થતું કે આપણે શું કામ કરવું. અને પછી આ બધા જે કાંઈ છે મોટા આગળનાથી કાંઈ થઈ ગયા, રામ છે, કૃષ્ણ છે, એનું બધા પછી આ ભક્તાનું જોવું તો આ બધા ઈવડે છે.
હમ.
કૃષ્ણનું અયોધ્યા જાવ તો ત્યાં રામનું કહેવા છે, દ્વારકા જાવ તો કૃષ્ણનું કહેવા છે, અહીં સતદેવીદાસ અમરદેવ જાવ તો એની જગ્યા કહેવાય.
હા.
હું અહીંયા રહું તો મારું હું, હે?
હમ.
કોઈ ખોડિયારમાં નહીં, કોઈ આની ત્યાંની ગમે એની મૂર્તિની પૂંડા હું કર્યા કરું, મારું કાંઈ નહીં. ત્યાં જગ્યામાં તો ઈવડાની જગ્યા કહેવાય, મારા બાપનું હું કાંઈ ખરું?
હમ. નહીં.
તો મારે એ તો સમજવું પડે ને કે ભાઈ આવડા બધા ધણી થઈને બેઠા તો મારે ક્યાંક ઠેકાણું એવું કરીને બેસવું પડે કે મારું પોતાનું?
હા.
તો એના કરતાં અમારા કરતાં આવા સંતો કરતાં અમારા સંતો જેવા તો પછી એના કરતાં સંસારી હારા, હા દરજે હારા.
હા.
હું તો ગણું એના સંસારીઓને, કેમ કે એ કરે તો એનું કરે, હા, એને પોતાની મહેનત તો પાછું પોતાનું એના હાટું જ કરે, એ કરે કે નહીં?
એની મહેનત છે પોતાની. હા.
અને એમાંથી પાછા અમારા જેવા સાધુ સંત આવ્યા હોય તો એને આલે 5 રૂપિયા ખાવા પીવાનું બધું દે, હે કે નહીં ચાલતા?
100%.
આપણને બધું આપે છે છતાં એમ તો એ છતાંય મને સમજાતું ન હોય તો સંસારીને સમજવું પડે કે નહીં કે ભાઈ આવડો આ બધું આખો માળખો આપણો ઊભો કરેલો છે એકડે એકથી.
હમ.
અને સાધુ તો જ્યાં સર્જેલું છે ત્યાં શૂન્યમાં મૂકવાવાળા છે, અને અહીં તો હાવ શૂન્ય છે, ત્યાંથી સર્જન કરવાનું છે.
હમ. હા.
અહીં કાંઈ નહીં નીકળે, પાણા જ હતા મારા વાળા, પાણા જ હતા.
એ શરૂઆતમાં પણ જ.
અને ગામમાંથી કહીને સડી ગયો, 2100માં સડી ગયો છું. અને ગામને કીધું કે જો જાય છે ત્યાં સડીને બે પછી હેઠો ઉતરે તો કાપી નાખજો, અને આ શરીરને પણ કાંઈ નહીં થાય.
હમ. બરાબર.
અરે આજની તારીખ સુધી કાંઈ નહીં, કાલ મારા ભગવાન જે કરવું એ કરી નાખે.
બરાબર. હવે તો અહીંયા તમારે અહીં નીચે ઉતરવાનું જ નથી.
નહીં, એને કારે નહીં. એમ તો સમાધિનો ખાડો હતો એને ખોદીને રાખ્યો છે મારા ખુદની, કારણ કે એ સમયે આ બે વસ્તુ તેને આપી છે, ખાવા પીવા દે છે, પછી છેલ્લે છેલ્લે ખાડો કરી રાખવાનો છે આપણે.
નહીં. તમારી સમાધિ. હમ હમ. હમ.
એ ખાડો કરી રાખ્યો એટલે છેલ્લે છેલ્લે આ વસ્તીની મારે જરૂર તોય પડી છે,
અચ્છા.
કારણ કે ત્રણમાં એ બંધાયેલા છે.
હમ.
આ શરીર આપ્યું છે એટલે એના માટે ખાવા પીવાનું બે દેવાનું એને, અને ત્રીજું ગમે એનું ખોખું હોય ખાલી કર્યું એટલે એને ભંડારવાનું આ સંસારનું કામ છે, કરે છે.
હા. હા.
કે મારે તો હાવ મફત રહેવું છે અને આનંદ જ લેવાનો છે, પણ હું લઈ શકું નહીં, એનું શું કરવું?
તમને ગામના અહીં જમવાનું ના આપી જતા હશે, પાણી બધું.
હા, પાણીની હવે આપવા આવે છે. પહેલાં તો છે ને પાણી નથી સગવડ, ત્યારે એક બાબા અહીંયા આવતા અમારા ગામમાંથી, ભૂરા ભગત ચર્ચા કરી, એ પાણીના ડબલા બિચારા હાર્યા, બહુ હાર્યા એને, 500 વર્ષ એના હાર્યા ડબલા.
હમ હમ. હા હા.
પછી આવડા છોકરા લાવતા, પછી એમ કરતાં કરતાં દાર કરી દીધો, એમાંથી એમ કરતાં કરતાં આગળ થોડું થોડું વધ્યું.
હમ હમ.
પછી કોઈ કામ તેમ આવે ને બહારથી વસ્તી આવે, એ પાછા કંઈકનું કંઈક કરતા હોય.
હા, બરાબર.
કારણ કે આપણે કહીએ કે ભાઈ ભગવાન કરી જાય, મેં ભગવાન સંસારમાં રહું, આમાં એની સિવાય કોઈ બીજો આવતો નથી આ કરવા.
હા.
કોઈ એમ કહેતો કે ઉપરથી આવે ભગવાન આપણને દઈ જાય ને રોકડું ને ઢીકણું, એ વાત જ ખોટી.
હા.
સંસારી આ દેહ સેવા કોઈ આપવા લેવાનું કાંઈ બીજું કરવાનું એ સંસારી જ કરશે.
હમ.
તમે ભગવાન કેમ રહો?
તો એમાં જોવાનું, સંસારમાં જોવાનું, ભગવાન એમાં છે પણ એના પડદો છે તે સમજતા નથી, એને જોઈ નથી એકતા.
સંસારીમાં. હા
નકર તો એ તમે જોવા સડી જાય તમને હોત ને ખબર પડે કે આ છે કે આ શું કરવા નીકળ્યો છે, તમે પારખી શકો.
હા.
જે કરવા નીકળ્યો છે એને તમે જોવો ને એટલે તરત તમને પારખું, એનું પારખું મળી જાય કે ભાઈ આવડા આ કરવા હાટું થઈને આ બાવા છે.
હમ
પણ છતાં તો એ આપણે જાતું જ કર્યા રાખી, જાતું જ કર્યા રાખી અને સનાતન ધર્મની એ કહાની કરતા હોય, પણ સનાતન ધર્મ શું છે એ તો ખબર જ નથી કોઈને.
હમ. હા
આપણે સંસારને હું તો કહું ને ભાઈ સનાતન ધર્મ કેવો કોને?
હા, એ મોટો પ્રશ્ન છે.
હે હા, સનાતન ધર્મ કેવો કોને એ તો કોઈક પૂછો. એ કોઈ પૂછતો તો નથી કે ભાઈ સનાતન ધર્મ આને કહેવાય. સત્ય છે એ સંસારમાં સત્ય છે, દરેક જ્યાં નર છે ત્યાં સત્ય વસ્તુ પડેલી છે.
હા
ધર્મ સંસારના ઘરમાં છે, કારણ કે એ મારી માએ પકડેલો છે.
હા
સત્ય સનાતન ધર્મ આ મારી માએ પકડેલો છે. અને સત્ય સનાતન ધર્મ જે વસાળે સનાતન આવે ને એ બે વસાળાનો પિંજરું બને.
હા,
ધર્મ નારી પાસે, સત્ય વસ્તુ આની પાસે, અને બેયની વસાળે જે તન કહે ને એ આ બંનેનું તન એક થાય ત્યારે આવું પૂતળું થાય છે.
બરાબર. વાહ.
હે
અને બાપુ, તમારે શરૂઆતમાં એક વાત ભૂલાણી કે તમે કોઈ પણ મંદિરમાં જાય, મઢીમાં જાય તો કોઈ પૂજા કરતા હોય, કોઈ શિવલિંગની પૂજા હોય, શંકર ભગવાન, રામ.
હા હા, કરે કરે
તમારે અહીં જોયું કોઈ મૂર્તિ પૂજા નથી. હવે તમે ગુરુ તરીકે વાત કરી કે હનુમાનજીને, તમારી ભક્તિ કઈ રીતે છે?
નથી નથી,
કારણ કે અહીં કોઈ મૂર્તિ પૂજા નથી, ફોટા નથી.
નહીં નહીં,
આ કંઈક અલગ લાગ્યું મને. આ વાત સમજાવો ને જરા.
કારણ કે એમાં શું છે, મેં આવી રીતના કરું છું, ભજન કેનું કરવું?
હમ.
આ સંસારીનું જ કરવાનું છે. આવું મને પિંજરું દીધું છે, એટલે મારે ભજન એની સિવાય, એનો સિવાય મારો કોઈ આધાર નથી.
અચ્છા, તમે એને ભગવાન માનો.
કારણ કે સંસારીને પછી ગમે એ જ્ઞાતિના, આ તો જાતિ લેવલ તો આપણે સંસારમાં બધું નોખું નોખું પાડ્યું છે આ વ્યવસ્થા.
હમ. હા, વ્યવસ્થા.
બાકી જે માલકો પીડ્યો છે એ તો તમે ગમે ત્યાં જુઓ, એ રહેનારો એ સત્ય છે, ઈશ્વર સિવાય બીજો કોઈ રહેતો નથી. પણ ઓળખાણ નથી મારા વાળા.
હમ હમ. હા.
જો ઓળખતા હોય કે દરેકમાં રહે છે તો તમારે વિરુદ્ધ કાર્ય કરે જ નહીં કોઈ કરે.
હમ. નહીં.
એટલે એવી રીતના છે ને, એટલે એ માણસો કોઈ હિસાબે મારે મેળ નહીં આવતો, એટલે નોખો પડી ગયો હાવ. કારણ કે સાધુમાં બહુ ફર્યો, ક્યાંય મળે નહીં, જ્યાં જવો હોય ત્યાં લાવો.
હા, બરાબર.
અને ધંધા મારે કહેવાય નહીં ઉગાડું એવું શબ્દ.
હમ. હા, કંઈક આપવું પડે ટૂંકમાં.
હા, એમ કાંઈક દેવું પડે આપણે.
હમ.
અને ઓલા તો લેવા જ ઊભા.
<laughs>
પાછી સંપત્તિ મારી તો કાંઈ છે નહીં, હું ક્યાંય મહેનત કરવા જાતો નથી.
હમ.
નાવડાની ભગવાનની ઈશ્વરની જે સંપત્તિ છે, ભલે દાનપેટી મૂકે ગમે ક્યાં મેકેલું હોય તો ત્યાં સંપત્તિ તો એની સંસારી ને.
હા,
આપણે મવાતા લોકો નેપાળી બાપુ છે, બગદાણા છે, પણ એ કોની મિલકતના સંસારી સેવા કરે કે બાપા વાળા બધા સંસારી એમ કે બાપા પૂરું કરે, બાપા કરતા નથી.
સંસારી કરે.
આ બધું આપણે સંસારી કરીએ છીએ મારા વાલા, તમે એટલું સમજો.
હા.
બીજો કોઈ કરતો નથી. ગમે ત્યાં આવો જ્યાં હામટી વસ્તી થતી હોય ને ચલાવતા ગુજરાત ખાવરાવે પીવરાવે, પણ એ સંસારી સિવાય નહીં.
હમ.
કારણ કે કોઈનો કોઈ આપી જાય. હવે એમને તો થતું જ નથી કાંઈ ભગવાન જેવા આવે એવું મેં ક્યાંય સાંભળ્યું નથી.
હમ
આવો શરીર હોય એ જ ભગવાન છે.
100%.
તો હવે એમાં મને દેખાતો નથી.
હમ
શું છે એને તો પણ એ દેખાય, ત્યાં પાછો વિશ્વાસ નથી.
હા
એને મંદિરમાં દેખાય છે, ત્યાં વિશ્વાસ નથી. ત્યાં આવા થેલા લઈ લઈને ફરવું પડે, દવાઓના ટીકડા હોય ક્યાં બાબા, એ દવાઓના ટીકડા લઈ લઈને ફરતા હોય ને પાછો એમ આ એના કરતાં સંસાર એટલો ભરોસો છે.
હા
આપણે બહાર ગામ ગમે ત્યાં જાઓ, આપણી વ્યવસ્થા ત્યાં છે, ખાવા પીવા મળશે, ઓઢવા પાથરવા ખાતરા આ તે બધું નાખીએ.
હા
એ મને વિશ્વાસ નથી, એટલે મારે બધા આ જોડે લઈને ફરવું પડે.
હમ હમ
હંધાય ન્યારે ફરવું પડે કે અને ઓલાને ક્યાંય ફરવાનું હોય ને, જેને વિશ્વાસ છે ઈશ્વરમાં છે, તો ઈશ્વર ક્યાં જોવાનો? આમાં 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 આ બધા સંસારના જ્યાં જ્યાં નર જાતિ છે એમાં ઈશ્વર જુઓ તો તમને દેખાય.
ગમે. હા, કણે કણમાં.
નકર હવે એમાં ત્યાં જોવું જ નથી. આવ્યો એટલે તરત હાઈ કરી જાય કામ છે કેમ છે. એટલે ભાઈ એને જે ફીટ પડે એ પ્રમાણે બેહે, તમારે કહેવાની જરૂર શું પડે છે? હું કામ કહો છો આવું આપ્યું તો એ ક્યારે કીધું ને તું આવા ટાણે કેમ આવો છો અમારે ઘરે?
હમ હા
અડધી રાતે જાય હે કે નહીં? ગમે ત્યારે જાગૃત થાય, ગમે ત્યારે અહીંયા સંસારના ઘરમાં આવે. ઈવડાય કારે ન કીધું ભાઈ ભગવાન તમે અત્યારે કેમ આવો છો, રાતના 12 વાગ્યા છે, દવાખાને ક્યાં જઈએ અમે? અને ત્યાં જાઓ એટલે આપણે ધણી થાય તો આપણને રજવાવાળા ઈવડાઈએ છે. દવાખાને જઈએ તો શું કરે કે આ કોનું છે, એટલે તરત આપણે ધણી થઈ ગયા. ધણી થઈ ગયા પછી શું કરશે ઈવડે આપણને ખબર થોડી છે.
હમ હમ
હે, શાંતિથી ઘીરે પહોંચ્યા, 20 વર્ષનો થાય ત્યાં સુધીમાં શું કરે એ?
હમ
પરણાવી ગયો ને અધો સાલે લગ્ન કર્યા હોય ને બાઈ ઘીરે લાવો ત્યાં હસોડા મૂકીને ગયો એટલે આપણે કેટલા 20-20, 25-25 લાખ રૂપિયા ખર્ચ્યા હોય.
હા
આગળ તમે મને કંઈક કર્યું તો દાવાય કરું,
હા
ઓલાને સામે કાંઈ દાવા થાય નહીં, કરે કોઈ?
નહીં. અને બાપુ, આ તમારું મેં સાંભળ્યું કે પ્રથમ તો સાવ દિગંબર જ હતા, હવે એક છાલ રાખો છો એ મીડિયાની પાબંદીને લીધે, તો એ એમ રહેવાનું કારણ શું?
હા,
તો કોઈ પ્રકારનો મોહ નથી.
ખુલ્લું રહેવાનું કારણ એ કે જે વિકાર જાગે ને એ તમને જાગૃતિ ન આવે.
હમ હમ હા
માલિકોથી જેમ હાવ નગ્ન રહો ને તો વિકાર તમારે મરી જાય.
અચ્છા.
કારણ કે ઓલા તો તમે આમ રાખો એટલે મારે કોઈ વિકાર જાગે, ઢાકેલું છે ને અંદર.
હા
મારો પાછો વિચાર હું એ તો તમને કોઈને ખબર ન હોય.
હા હા
અંદર ખાને આપણે સાધુ સમાજમાં જોઈએ છીએ હોત કે કંઈ સાધુ આવી રીતના ધંધામાં ભેરવાઈ જાય છે સંસારીઓની હારે, તો એ ત્યાંથી નીકળે છે એને ખબર નહીં કે ભાઈ આપણે સંસારમાંથી નીકળ્યા છીએ પાછું ત્યાં એની ઘીરે કે આવા મહાન વિભૂતિઓ અત્યારે છતાં તમે એને ફસાઈ માર્યા.
હા હમ હમ
તો મને તો ખબર છે ને કે આ રૂપ જ આપણને ફસાવે.
હા
નરને ફસાવવામાં એક જ માયા અને કાયા બે જ ફસાવે, બીજી કોઈ વાતમાં ફસાવે નહીં.
હમ
અને આમાં જેટલા જેટલા ફસાઈ જાય છે ખબર મને પડે છે કે ભાઈ આમાં ફસાઈ જાય તો આપણે ન કરે, પણ છતાં તોય પાડા પડે.
હા. બાપુ, હજી વાત કરવી છે, અહીં સમયની પાબંદી છે, પાછી વાતો કરશું.
હા, કાંઈ વાંધો નહીં.
ધર્મની વાત કરવી છે, ચમત્કાર, પરચા, તમામ વાતો કરશું.
હા કરો કયો. હા
અહીં એક વિરામ લઈએ.
હા હા, આપણે સાફ કરી નાખ.
વિરામ બાદ દર્શક મિત્રો, jagdish bapu એટલે કે ઠોઠિયા બાપુ સાથેનો સંવાદ યથાવત રહેશે.